નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ચારણ શ્રી કોલવા ભગત વિશેની વાત છે. મિત્રો, આજે જે દ્વારકા મંદિર આથમણે મોઢે છે, મંદિરના દેવળ ફેરવીને દર્શન આપનાર એ સંત કોલવા ભગતની આ વાત છે. દોઢેક સૈકા પહેલા કાઠિયાવાડના દક્ષિણ ભાગમાં આવેલા એ ગામડામાંના ઘણા ખરા માત્ર નેસ જ હતા. તે પણ કેટલાક તે બહુ નાના હતા. હજી પણ કોઈ કોઈ ગામમાં તે વખતમાં તે જ ગામની સીમમાંથી કાપેલા એ 25-30 હાથ લાંબા આડસર મળે છે. ગોંડલ રેલવેના લુણીધર સ્ટેશનેથી દક્ષિણે 3 માઇલ પર કોલડા ગામ છે. ત્યાં પ્રથમ માત્ર એક નાને નેસ જ હતો. ઢોરને પાણી પીવાની સગવડતાવાળું એક નાનું સરખું તળાવ હતું. તેની નજીકમાં 8-10 માલધારી ચારણોના ઝૂંપડા હતા. એક ઝૂંપડામાં માલદાન, કોલવો અને બહેન સોમબાઈ એમ ત્રણ ભાંડરડા રહેતા હતા. મા બાપ એક વર્ષ પહેલા ગુજરી ગયા. એ 6 વર્ષ પહેલા ગુજરી ગયેલા. એ વખતે માલદાનની ઉંમર 12 વર્ષની, કોલવાની 5 વર્ષની અને બહેન સોમબાઈની ઉંમર 3 વર્ષની હતી. આડોશી પાડોશીની સંભાળ નીચે ત્રણેય જણ મોટા થયા. માલદાન 18 વર્ષની ઉંમરે પરણ્યો, પણ બાઈ જોઈએ તેવા સ્વભાવના નીવડ્યા નહીં. માલદાન પોતાના નાના ભાઈ બહેન પર ખૂબ જ પ્રેમ રાખતો, પણ તેની પત્નીએ તે ગમતું નહીં. ને છોકરા પાસેથી જેમ બને તેમ વધારે કામ લેવામાં જ સમજતા. માલદાન ઘેર આવે ત્યારે છોકરાને આરામ મળે, ત્યારે જ કાંઈ વહાલના શબ્દો સાંભળે. વાત્સલ્ય પ્રેમનો અનુભવ ત્યારે જ થાય. પણ માલધારીના ધંધામાં માલદાનને ઘણો ખરો સમય તો બહાર જ રહેવાનું થાય. તેથી ઘણે ભાગે તે કાલવાને અને સોમબાઈને ઘરનું બધું કામ કરવાનું અને ભાભીની કટુતા અનુભવવાનું જ મળતું. વરસ વટોળે કોલવાને માથે પાડરું ચરાવવાનું આવ્યું એ તેને ઠીક ગમતું. પ્રથમથી જ તે બહુ શાંત સ્વભાવના હતા. છોકરાની અમસ્તી રમતોમાં પણ ક્યારેક જ ભાગ લેતા. પૂર્વના યોગે રામકથા સાંભળવાનો ખૂબ શોખ હતો. કોઈ સાધુ બાબા આવી જતા તે તેની પાસે રામકથા સાંભળવા દોડતા. નેહમાં કોઈ રામાયણ ભણેલું આવ્યાની ખબર પડે કે તરત તેની પાસે જઈ શાંત થઈ તેની પાસે બેસે અને રામકથાનો પ્રસંગ નીકળે તે એક ચિત્તે સાંભળે. નાનપણમાં તો આ માટે તેને ઠીક સમય મળતો, પણ ભાભી આવ્યા પછી તો તે બહુ મુશ્કેલ થઈ પડ્યું હતું. તેથી એ પાડરું ચારનારનું કામ મળ્યું ત્યારે ખૂબ ખુશી થયા. તળાવ કાંઠે જઈ બેસે, રામકથામાંથી સાંભળેલા પ્રસંગોનો વિચાર કર્યા કરે. પછી તો છોકરા ભેગા થાય તેની પાસે પણ એ વાતો કહે. એટલેથી ન અટકતા ધીમે ધીમે કથા પ્રસંગોની રમત રમવા માંડી.
છોકરાઓને પણ એથી વિશેષ આકર્ષણ થતું અને આનંદ મળતો જોઈ દરરોજ એ રમત તેમણે રચવા માંડી. દરરોજ એ રમત તેણે રચવા માંડી. જુદા જુદા પ્રસંગ માટે તળાવના ગારામાંથી પૂતળા બનાવી ખેલ કરે. વિશેષ ભાગે રામ રાવણનું યુદ્ધ, રામનો વિજય, રાવણનો પરાજય વગેરે પૂતળા બનાવી છોકરાઓ બતાવે. હાલો તો તમારી રમત દેખાડા. જો આ મેળ મોળા બાપ રામચંદ્રજી, આ નાનેરાભાઈ લખમણ, આ વાંદરાને રાજા સુગ્રીવ, આ હનુમાન દડો, આ બધા બાપાની ફોજ, આને ઘરે આ ઓલ્યો ઝાંપી રાવણો, આ નાનો ભાઈ કુંભો, આ બધી ઝાંખી રાવની સેના. જો જો મોળા બાપ આ ઝાંખીને કિયા માથા કાપતા છે, માળા બાપી વેર બાંધને ઊભા છે, ત્યાં હમણાં ઝાંખી બધા મરે જવા છે. આમ કહી પૂતળા સામે જોઈ કહે, લે બાપ માર ઝાંખી કી રમત થાતીસ, પણ બાપ ઊભો રે, ઉતાવળ હું કામ કરાય છે? હું ભણે 1 2 અને 3 તાળી પાડા તો મારજે, લે બાપ થઈ જા તૈયાર. આટલું બોલી 1 2 અને 3 એમ 3 તાળી પાડે. ત્રીજી તાળીએ પૂતળા સામસામા લડી ઉઠે. રાક્ષસના પૂતળા બધા કપાઈ જાય. છોકરા બધા હસે. કોલવો પણ ખૂબ આનંદમાં આવી જાય. પછી છોકરાને રામકથા થોડે થોડે મોઢેથી કહી સંભળાવે. આ રમતમાં વાછરું ક્યાં ચાલ્યા જાય છે તેની કોલવાને કે બીજા કોઈને ધ્યાન ક્યાંથી રહે? વાછરું પાડરું દૂર ચાલ્યા જાય અને ખેતરના ઊભા મોલમાં રંજાડ કરે. આ બૂમ ધીમે ધીમે નેહમાં પહોંચી. માલદાનને પણ ઠપકો દેવા એક બે ખેડૂત તેને ઝૂંપડે આવ્યા. માલદાન તો મળ્યા નહીં, ત્યારે તેની ચારણને સારી પેઠે ઠપકો આપી ખેડૂ ગયા. બીજે દિવસે એ કોલવો અને બધા છોકરા શું કરે છે, પાડરું કેમ રેઢા રહે છે તે જોવા અને રેઢા વાછરું જોવામાં આવે તો કોલવાને સારી પેઠે સમજ આપવા ભાભી ચાલ્યા. તળાવ કાંઠે રમત રમતા જોઈ ઝાડની ઓથેથી કઈ રમત રમાય છે તે જોવા લાગ્યા. પૂતળા થયા. 1 2 ને ત્રીજી તાળી અંદર અંદર ઝઘડ્યા એ પણ જોયું. કોલવો કઈ મેલા મંત્ર જાણે છે, કામણ કુટ્યો છે એમ બાઈને લાગ્યું. ઘેર આવતા રહ્યા. રાત્રે માલદાન ઝૂંપડે આવ્યા ત્યારે બધી વાત કરી. કાલવાને કાઢી મૂકવા ધાંધલ મચાવ્યું. માલદાનથી નાના ભાઈને કેમ રજા દેવાય? અંદર અંદર કજિયો વધ્યો. કોલવે બહારથી કેટલુંક સાંભળ્યું. પોતા માટે ક્લેશ થયો છે એ જાણી ભાગી જવાનું મન થયું. પણ જવું ક્યાં? 12 વર્ષની ઉંમર હતી. પોતા માટે ભાઈના ઘરમાં ક્લેશ થવા દેવો એ પણ બરાબર નહીં. છેવટે ભાગવાનો નિશ્ચય કરી ભાગી નીકળ્યો.
કોઈ કોઈને મોઢેથી દ્વારકાની યાત્રાની વાતો સાંભળેલી. રણછોડ રાયજી ત્યાં રહે છે, પ્રભુનો એ દરબાર છે એમ તેણે સાંભળેલું. શ્રદ્ધા તો પૂરી હતી જ, તેથી દ્વારકા રણછોડરાયજી પાસે જવાનો માર્ગ લીધો. રાત દિવસ ચાલવા જ માંડ્યું. ધીમે ધીમે પૂર્ણ લગ્ની લાગી. ક્યારેક દ્વારકા પહોંચીને કરશનજી ના દર્શન કરું એ વિચારમાં ને વિચારમાં એ જ ઉતાવળમાં ભૂખ પણ બહુ જણાય નહીં. કાંઈક જણાય તો પણ ખાવાનું તો કંઈ સાથે હતું નહીં. માર્ગમાં ક્યાં મેળવવું? એ મેળવવામાં વળી એટલો સમય જાય એ બીકે કંઈ પ્રયાસ જ ન કર્યો. બધા દિવસથી લાંબત થઈ. સાતમે દિવસે દ્વારકા પહોંચ્યા. આજ ભણે હું કરશન મોળા બાપના દર્શન થાય. બાપ કેમાં બોલાવે હે, કેમાં વાતું કરે, લખમણીમાં પણ કરે. મોળા બાપ વેલો વેલો દર્શન દેજે. ઘાંઘળા મોળા બાપના દૂરથી મંદિર દેખાતું હતું. શયન આરતી થતી હતી. દૂરથી અવાજ સંભળાવા લાગ્યા. મોળા બાપના દરબારમાં કિયા વાજ વાગતા છે, ઝટ પૂગે ને દર્શન દે કરે. ઉપર તે પગે ચાલ્યા, પણ મંદિરથી થોડે દૂર રહ્યા તેટલામાં એ દ્વાર મંગળ થઈ ગયા. પૂજારી ભોગળા તાળા બંધ કરી કૂચી લઈ પોતાને ઘેર જતા રહ્યા. કોલવાએ તેમને જોઈ પૂછ્યું, હે મહારાજ, મોળા બાપ કરશનજીનો દરબાર કિસે છે? હું દેખાડતો? બા વાલાજીના દર્શન કરાવે દે તો એડું ભલું થશે. કિસે જાવ હું ભણે ખબર નહીં. પૂજારી અડધું પડધું સમજ્યો. કોણ છો? અત્યારે પ્રભુ પોઢી ગયા. જા, દેવળ દેખાય, સવારે વહેલા દર્શન થશે, વહેલો આવજે. અત્યારે કાંઈક પડ્યો રહે. કઈ પૂજારી ચાલતો થયો. કાલવાને બહુ દુઃખ થયું. મંદિરે આવીને બહારના દરવાજે ઊભા ઊભા રોવા લાગ્યા. બાપુ, બારણા કેવા બંધ કરે દીના? વાલાજી તોળા દર્શન હારું દોડે ને ઈતા ભણે બારણા બંધ કરીને પોઢી ગયો. કોલવાની વાટ તો જેવી તી. બાપ, એવો નિર્દય કેવેથી થયો? કે એવો નિર્દય કેવેથી થયો? પહેરાવાળા ભૈયાની નજર પડી. કોણ હે? યહાં સે ચલે જાઓ, સુબહ મેં આના. इस वक्त दर्शन बर्शन कुछ नहीं होते हैं, जा भाग यहां से. તબ એ કોલવાજી તો બીને ચાલી નીકળ્યા. મંદિરની પાછળ આવી નિહાહો નાખીને બેઠા. મોળા બાપના દરબારમાં તો ઈદો, પણ બાપ મું થાકે ગયો તો વાર્થે એમી ખબર મું નહોતી કે વાલોજી વેલા પોઢી જાતા હે. રાત કી કરે કાઢવી, રાત કી કેમ કાઢવી? ઠીક બાપ, આહે પડું રહ્યા. ક્યારે સવાર થાય ને દર્શન થાય એ જ વિચાર કરતા મંદિરની પાછળ બેઠા. થોડી વારે મંદિરમાંથી કંઈ અવાજ આવતો સંભળાયો. કોલવોજી, તરત સચેત થયા. મોળો બાપ હજી જાગતો છે, બાપ વાતો કરતો છે. તો વાલાજી મોળી ખબર લેને, મોળા બાપુ મુખ કેવા સારે આવી બિહારી રાખ્યો? એ વાલાજી, કરશનજી, તોળો કોલવો આહે અંધારામાં બેઠો છે ને, તો બાપ બારણા બંધ કરે ને વાતો કરતો છે. તરત અંદરથી અવાજ આવ્યો, કોલવા મંદિરના દરવાજે આવો, ત્યાંથી અંદર અવાશે ને દર્શન થશે. કોણ મોળો બાપ બોલાવતો છે? હા કાલવા, ઉઠીને મંદિરના દરવાજે જાઓ. હું તો થાકે ને આશે બેઠો સા. બાપુ હું કેવેથી ઉઠાડતો છે? આશે જ દર્શન દેને વાલાજી. હે ત્યારે એમ નહીં કોવાજી, તમારા પગ સાજા છે તે આટલું જ તે કરો, દરવાજે જાઓ. ઈ આઠ આઠ લાંઘણ કરે ને ઈદા તું બારણા બંધ કરે ને બેઠો, થાકે ને માંડ આશે બેઠે સાતો ભણતો છે. પગ ભાંગી ગયા છે? હા બાપ, મોળા પગ ભાંગી ગયા છે. દહન દેવા હોય તે આશે દે, નકર ભલે કોલવો મરે જાય. લે બાપ થા રાજા. કુહાડી હતી તે મારી, બંને પગ ગોઠણથી ભાંગી નાખ્યા. તરત કડડ અવાજ થયો, એકદમ આખું મંદિર ફર્યું, તાળા ભોગાળો ઉઘડી ગયા અને કોલવાને શ્રી પ્રભુના દર્શન થયા. ધાંધળા મોળા બાપ કરશનજી ધાંધળા, ગાંગડા મોળા બાપ કરશન અને લખમજી મોળી માં તાળા ગાંગ તાળા ધાંધળા, આવો કાલવાજી આવો આવો મોળા બાપ ખમા વાલાજી ખઈ નમન કર્યા ને ઈચ્છા પૂર્ણ થઈ, પ્રાર્થના સફળ થઈ. શરીર માત્ર રહ્યું તે પથ્થરનું થઈ ગયું. માલદારને કોલવાજી ઘેરથી ચાલ્યા ગયા છે તેની ખબર સવારે થઈ, પણ છોકરું છે, આજુબાજુ રખડીને પાછા ઘેર આવશે. ઘારી થોડા દિવસો શોધ ન કરી. પાંચેક દિવસ થયા, કોલવો તે ન આવ્યા ત્યારે ગોતવા નીકળ્યા. પૂછતા પૂછતા ખબર મળતી ગઈ તે પરથી દ્વારકા પહોંચ્યા. કઈ તેવી નિશાનીવાળો છોકરો આવેલો, તેને પ્રભુના દર્શન થયા અને તેનું શરીર પથ્થરનું બની ગયાનું સાંભળ્યું. મંદિરે ગયા, પથ્થરના બની ગયેલા શરીરને ઓળખ્યું. તે મૂર્તિને પોતાને નેહ લઈ જવા આગ્રહ કર્યો, પણ તેમ કરવાની પરવાનગી ન મળી. એથી 3 દિવસના ઉપવાસ કર્યા. ત્રીજે દિવસે સ્વપ્ન આવ્યું કે કોલવજીની એવી જ બીજી મૂર્તિ તેના નેહ પાસેના તળાવમાંથી નીકળશે અને નેહમાં આવી તળાવમાંથી બધા ચારણો સામે એ મૂર્તિ કાઢી નાનું સરખું મંદિર બનાવી તેમાં તે પધરાવી. અત્યારે પણ કોલડામાં એ કોલવાજીનું મંદિર છે. તે જ તળાવમાંથી નીકળેલી મૂર્તિ ત્યાં પૂજાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય કોલવાજી, જય ભવાની.